બલ્લુ તું લખે જા, તું ચિંતા ના કર. ચિયા અક્ષર પર ચોકડી મારવી છે ને મને ખબર છે. તું તાર લખવાનું ચાલુ રહે.
લકી મારે
બીજું બીજું કહે કે પાછો શરમ મને રહેતો.
અને દસ હજાર રૂપિયા રોકડા.
દસ હજાર ત્યાં
હજુ
તાર કાકાની નથડી નથી?
એ
ના, બધી પાંચસો નોટો હતી દસ હજાર ની લખજે પાછો.
હવે
ઓય
બીજું કોઈ
બસ, આપડે વધારે નહીં લેવું.
હશે હજુ?
હવે ના હોય લખાયું જ ખરી બાપડે ને શું કામ વાયા પડ્યા છો પણ.
લખાઈ રહ્યું ભૂમતા કાકા?
હવ ન્યા ન્યા હા હા, કશું વિહારતું નહીં.
કોઈ વસ્તુ વિહરતી નહીં? નહીં વિહરતી? યાદ કરો બરાબર.
તે તો જા ભાઈ ત્યાં ને ખાય અમને
હવે ભૂમતા કાકા હમણાં આવો. તમે કહો છો કે બલ્લુ સોર.
તે બાજુ સોરત છે તાણી
ભૂમતા કાકા અભળો મારી વાત કે આ મેં દાગીના લખાયા ને તમને પાછા આલવા માટે નહીં લખાયા.
તાણી
મારી એક આઈડિયા હતી.
કેમ
પકડો,
શું છે?
આર્યુ રાઇટિંગ જોવો ને આર્યુ રાઇટિંગ જોવો.
બરાબર, તો અમે લખ્યું હોત તો
તમે ના લખ્યું એટલે આર્યો આઈડિયા મારો સક્સેસ જો. બલ્લુને આ વાતની ખબર નથી.
એટલે તમે લખતે નહીં આવડતું એ તમે જોવો શું?
ઓ ભાઈ, વાંધળા નહીં અમી, દેખાય છે. રાત દાડાનો ફરક છે ભાઈ.
બહુ ફરક છે હો.
રાત દાડાનો ફરક છે તો પછી તમે કેમ કહેતા હતા કે બલ્લુ એના હાથે ચિઠ્ઠી લખી છે?
તો
આને ક્યાં હતા?
મફુકા, મેં તમને નતું કીધું કે મને ફસાવવામાં આવ્યો છે?
મને ખબર જ હતી, પણ આર્યા માનવા તૈયાર નતા.
હા, શું આવો ખોટો આરોપ નાખો છો બીજાના ઉપર?
એ એ બસ લે, હવે તું ગરમી ના કરી યાર, ન્યાનું છે યાર, બોલતા છે.
લે ઉભા રોક, લે શાંતિ રાખો કે. હે બલ્લુ, તને કોઈના ઉપર શક છે કે આ ચિઠ્ઠી કને લસી હોય?
હવે મને તો કોઈના પર શક નહીં.
જેને આ ચિઠ્ઠી લખી છે એ જ આ ચિઠ્ઠી વાળો સોર છે.
હવે મફુ કાકા, આ એને લખ્યું છે કે લિખિતમ તારો હાથો ભાઈ. હવે મારો ભાઈ તો કોઈ છે નહીં. હવે ગોમ વાળાનું બધાને ભાઈ માનું છું, બાકી મારો ભાઈ તો હવે ચિયો હોય.
આર્યો ભાઈ ભોગવો પડશે, તાણી સુરજડ છે.
એ તો એ દડી જાય, તમે ચિંતા કરશો ને. હવે બલ્લુ અભળ મારી વાત કે હવે તું સુખ શાંતિ તારા ઘેર જઈ શકે છે.
મફુકા, હું ઘેરે જાઉં છું અને તમે તારે ગમે ત્યારે મારી જરૂર પડે ને તો હું આવી જાય.
હા, એ તો વાંધો નહીં.
સારું થાય ઉપાડ.
હવે
સારો થયા વણો થાય હેડે ભાઈ.
યાદવાટી કરે ન્યા કર.
એ આ સોરને પકડવો પડશે. મારા દાગીના.
ઘૂમતા કાકા, સોર પેલા આપણે રેસનો વળ કરવો પડશે.
ઓવે
આ ચોરી ચાણી થાય છે? રેસ આવે છે તાણે ચોરી થાય છે ને.
ઓવે
રેસનો વળ કરશો ને તો એ સોરનો વળ થઈ જાય.
બરાબર, ઓટોમેટિક.
હા,
હવે સોર પકડવા તો હઉએ જાય, મારવા જાય, ધૂળવા જાય, પણ આ રીંછ પકડવા ચિયો જાય?
હરીભા,
હરીજીન ખેગારજી બે બારવટિયા છે તો રેસને પકડી લાવছি.
ઓએ
હા ભાઈ, અમે જા બસ. એ બે જણા એકલા ઉપર નહીં નાખવાનો, આ દુઃખનો ટોપલો બધાને હાથે ઉપાડવાનો છે અને આ સંકટમાંથી બહાર નીકળવાનું છે.
અરે પણ મફુજી, આપણે આવી અંદર અંદર લડશે ને તો કોઈ સંકટમાંથી બહાર નહીં નીકળી ગયો.
એ લડવા ઝઘડવાનું બંધ કરવું પડશે. અને એક બીજી વાત, તમને ખબર ના હોય તો કહી દઉં કે જેના ઘેર રેસ આવશે એના ઘેર ચોરી થાય.
આ શું?
એટલે અત્યારે સુખ શાંતિ ધંધે જતા રહો તો હડો, મજૂરી કરો હાલ, અને એકલ દોકલ ક્ષેત્રમાં જાતા નહીં.
હે હરીજી, આ ચોરી થવા વાળા ઘેર થઈ અને હેજી વેજી માર તમે ખાઈ બેઠા, અને એ ભત્રીજાના હાથની.
હા, ખરેખર બાસ્કુજી, મારા કાળ ઓલવા તો નહીં, શું કરું હવે?
એટલે આમ તો મોટી મોટી વાતો કરતા હોય છો.
અલ્યા ભાઈ, આમ તો હમણાં મારી વાત, મારી ગાદી નહીં, મેન માર્યો છે,
એટલે તમે પણ ભૂપતજીના હાથની માર ગાધી હોત ને તો કોઈ વાંધો નતો, અને પેલા ભત્રીજાના હાથની માર ગાધી લે તમે
છેતરીને દઈ ગયો છે.
છેતરીને દઈ જો છે એમ?
ઓવે
છેતરીને નહીં દઈ ગયો, બે ત્રણ પાટિયા પડ્યા હું જોઈ રહ્યો છું.
લ્યા ભાઈ, હવે જપ ખોકી લ્યા, ઈ તો સમય આવશે ને એટલે હું હાટું વાળી દે આવ્યો.
અને અમે એટલે એ વખત સમય નતો, એ વખત સમય ચો જોતો?
ના સમય નહીં, મફુજી આડા પડ્યા હતા.
હા, તે વાટ જોઈને બેહી રહ્યો હવે સમયની.
બાસ્કુજી, હાલ જે વિચારવાનું છે એ વિચારો કે યાર.
એટલે હું વિચારવાનું છે,
હવે મફુજીએ શું કીધું કે પેલા રેશ આવે છે, આમ પછી ચોરી થાય છે. આ શું વિચારવાનું કેજો, શું સમજવું આપણે?
આ બધું સોરનું પ્લાનિંગ જ છે. જેમ કે સોર આપણા ગામનો છે અને જોણ ભેદું છે. જેમ કે જેના ઘેર રેશ આવે છે ને ઈકણ બોઘા પડી અને ઘર ધણી નાહી જાય ને એટલે સોર ઓર રાશી રહ્યો હોય છે અને ઈકણ જ ચોરી કરે છે, બીજું કોઈ નહીં.
બરોબર છે બાસ્કુજી, તમારી વાત એકદમ સાચી છે, પણ હવે કરવાનું શું? રીંછ આવે તો આપણે દોડવું તો પડે કે.
હવે આ બધું રહ્યું ને એ આપણે બધા ભેગા થઈને કરવું પડશે. તાણી સોર પકડા અને કે સિવાય સોર પકડા હે નહીં.
બરોબર છે.
કાકા, દાગીનાની દાગીના વાત રે, પણ પેલા હરીભા ખ્યાગારજી તમારા ઉપર હાથ ઉપાડવા હતા એટલે મારું મગજ ગયું છે.
હા
અને હરીએ મને બે ચાર ધોકા મેલ્યા.
ભત્રીજા, તું શાંતિ રાખ. આવી રીતના કારના કાઢી ના નાખો. મને રીત ચડી છે, પણ મેં એ બે જણાને ચોકણ મેલ્યા છે, દાઢમાં હંતાડ્યા છે. ઈયન સમય આયા કાઢવાના.
સમય આવે એટલે નહીં હોય, ભાગવા તો પડશે જ. નકા આ ધીરે મારવા આયા, કાલ શેઠ ઘેર આજ મારી જોઈ.
તું વાતના નહીં સમજતો. આપણે બે જણા તને એકલા નહીં ભાગવા યા ને ફૂમતા કાકાને આપણા ભેગા લેવાના છે.
હવે એ ડાબડી મુઢો હવે શું કરે હવે? એ બોલે એટલું જ છે ખાલી કાકા, ઈયનથી શેતો પાપડા ભાગે એમ નહીં.
અલ્યા તું તું શાંતિ રાખ ને, એ બધી જવાબદારી તારા કાકાની.
હવે કાકા પેલા બલ્લુ ને ચિઠ્ઠી ને લખાવાના બધા નાટક કરી મફુ કાકા એને દવા દીધો.
પણ તું શુકા ટેન્શન લી છે? તું તાર ખાલી સમયની વાટ જોઈ. અને મારી વાત પણ હવે છે ને આપણે ખાલી ફૂમતા કાકા જોડે જઈ અને આ વાત ઈયન કરવાની છે.
તો અત્યારે હેડો.
એટલે અત્યાર નહીં, હાલ તાજા ગામો કશું ના કરાય. તું શાંતિ રાખ, હાલ ઘરમાં હેડ.
એ ડાબડી મુઠાના બૂત આવે ને કે કોઈ નહીં, પણ હરીભાને અને પેલા મોમાને તો હું રાતે જઈને પાડ્યા વગર નહીં રહું.
અલ્યા એ મોમાન તો હું ભાગવાનો છું, પણ તું હાલ ઘરમાં હેડ ને ભાઈ, તું હેડ.
એ હરીભાઈ, અલ્યા ગભે વોશિંગ પાવડો કરીને ચોકડ હેડ્યા,
હા અલ્યા ભાઈ ખેતરમાં જ આવું છે.
ખેતરમાં જોશો એમ ને?
ઓવે નેન નેનું કામ ઘણું બધું ભેગું થયું છે.
અલ્યા હરીભાઈ, તમે રેસની વાત ભૂલી જાવ શું?
કશું કોઈ ભૂલ્યા નહીં.
તો તમે ખેતરમાં જાઓ અને રેસ આવશે તો ચો જાહો તમે?
ચોય નહીં જા, છૂટો પાવડો સોડ છે નકી વોશીનો ટચકો સોડ છે.
હવે એક વાસી તો તમારી ખેતરમાં પડી છે અને રેસ આવશે એટલે આ વોશિંગ પાવડો લેવા રહો તમે.
અરે પણ ખેગારજી શું કરવું ઈ કહેજો. અલ્યા ચેટલા દાડા બીવાઈ ઘેર બેસી રે. હો
હરીભાઈ પણ શું કરવાનું, જીવથી અધિક કોઈ નહીં આપણા માટે.
અલ્યા પણ કોમે કરવું પડે કે ચેટલા દાડાથી ખેતરમાં નહીં ગયો હું તો તાણ.
એ વાતે સાચી હો. અને હરીભાઈ રેસની વાત તો જવા દો, પેલા કાકા ભત્રીજાની વાત ભૂલી ગયા તમે?
હા હા
તમને બે ધોકા સોડ્યા હતા ભત્રીજાએ.
ખબર છે, બધી ખબર છે મને.
એટલે તમને શી રીતનું સહન થાય છે હરીભાઈ?
અરે ખેગારજી સહન નહીં થતું, પણ એ ટાઈમે મફુજી હાજર હતા એટલે હું કોઈ ના બોલ્યો પછી.
હરીભાઈ એ મને તમારાથી એકલા દુશ્મની નહીં કરી, મારાથી દુશ્મની કરી છે.
ખેગારજી ચિંતા ના કરો, ઓનો સમય આપવા દો, સમય આવશે એટલે હાથું વાળી દે. હા આપણે
હા હરીભાઈ, મને મેલવા તો નહીં.
એકલા ભેગા થવા દો ખાલી હોય એમ.
હા હા
શું છે ખબર છે, વાયકણ મારવા જાય ને તો બધા ભેગા થઈ જાય. આજા ખાલી એકલા ભેગા છે ને આપણને પછી એ સોડા વાળું કોઈ નહીં મળે.
હમ
તમે ક્યાં હેડ્યા?
અલ્યા ભાઈ ઘેર દઉં છું, ઘેર જઈને ચા મેલી પીવું કે?
બરાબર છે,
અને ઓર રાખજો, હું કીધું.
સારું.
એ એટલે રાતે તને જવા દીધો એટલે અત્યારે તું સણકા કરવા માંડ્યો એમ?
એટલે તારા હજી પાવર તો ઉતરતો જ નહીં એમ ને?
પાવર ની ચો વાત કરે છે? મફુ કાકા લીધે તું બચી ગયો, નકે તારા તો હાથ ને પગ ભઈ નાખો.
એવું છે એમ?
ઓવે ઓવે ઓવે
મોફુકાન લીધે હું બચી ગયો. હા, એટલે રાતે મેં ચોરી નથી કરી તોય તું મને થાપ છોડી ગયો, અને કદાચ મેં ચોરી કરી હોત તો મને હાવ મહી નાખોત.
હા મહી નાખો જ ને.
હા, એટલે મારે મરવું જ છે. લે મહી નાખજે, ચી રીતે મારે? લે મહી નાખ.
બલ્લુ રવા દે અત્યારે મારે.
હા, મહી નાખ લે.
એટલે જા ને તારે કાળિયા, મારે ઝઘડો નહીં કરવો.
તારો ઝઘડો નહીં કરો પણ મારે ઝઘડો કરવો છે. શું કે લે કે
રવા દે, માર ખાય હમણે.
માર ખાયો?
ઓવે
લે મારજે. હા તો અડાડી દો, તને ખબર પડે આજ વાળું.
લે તાર
ઓ તાર પાવર પાવર તારા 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 કાકા બેને બહુ પાવર વધી ગયો છે એમ. ઓ પણ મારી વાત, હવે આ બલ્લુના હાથમાં તમે બચ્ચો નહીં, તને તારા કાકા બેને ગોમ બહાર કાઢવા પડશે. કેમ કે તું તારા કાકો બે આખું ગોમ બગાડો છો.
થાપ છોડી ગયો, થાપ છોડી ગયો.
હારું હારું, કશો વાંધો નહીં. અત્યારે તો મારા કાકા લીધે હું તને બોલતો નહીં, પણ તું ભેગો થા, તારા પગ હાજર કેજે હવે.
તાર કાકા લીધે તું મને નહીં બોલતો એમ?
ઓવે ઓવે,
તાર કાકાને બોલા જા, તારા કાકાને ભાગવા છે મારે.
હા ઘેર આવશે હવે.
તું કીધું ને ગામમાં રીસનો હાહાકાર મચી ગયો છે? ગામમાં રીસનો હાહાકાર નહીં મચી ગયો, ગામમાં કાકા ભત્રીજાનો હાહાકાર મચી ગયો છે. કેટલા પાવર કરો તમે લ્યા.
એટલે કાળિયા જા તારે, ખોટો હમણાં ઝઘડો થાય વધારે હમણાં.
ઝઘડો થાય, ઝઘડો મારે કરવો જ છે. ઓભળ મારી વાત, કોઈ દાડો મારા હોમો ના પડતો. અને ઓભળ, ચોરી મેં કરી છે, જા તારે જે કરવું એ કરી લેજે, જા.
તે કરીએ એમ ને.
હા હા મેં કરી છે, જા. હું હડો ફૂટી જાય, તાર તાર કાકાને લઈને આવજે, જા.
ઓહ તારી, કાલ તો જબર ગરીબ આમ થઈ ગયો તો. હાલ
હું ગરીબ છું જ નહીં, હું મોટા વડીલો હોય ને એના હવે મર્યાદા રાખું છું. બાકી તું લે આજકાલ મને મારી જાય. હેડો હજી
કશો વાંધો નહીં. આ હાટું ના વાળું તો કે કાળિયા આવે.
હાટુવાળી હાટુવાળી.
હા ઓવે ઓવે,
અરે પણ હોય તું એકલો છે હું એકલો છું, હાટુ વાગી ખબર પડે તને.
ના ના એમ ના વાળાય ને, બે ત્રણ જણાનું હાટું વાળવાનું હવે.
ઓભળ મારી વાત, કોઈ દાડો મારા હોમો ના પડતો, નકર ભાજેલો પડ્યો છે.
હવે બલ્લુ તું ગોમ વચ્ચે થાપો છોડી ગયો છે, પણ ભાજેલો ચિયો પડ્યો હોય છે ને એ ખાલી હવે તું યાદ રાખજે.
ગોમ વચ્ચે થાપો છોડી ગયો એમ?
હા હા
અલ્યા ગોમ વચ્ચે તારી તાર કાકા બેની આબરૂ કાઢવાની છે મારે, કેમ કે તે મારી બધા વચ્ચે આબરૂ કાઢી હતી.
હા, એટલે હવે તું હાજો રહે તાણી આબરૂ કાઢીએ ને.
એટલે તું શું કરે તો કે મને?
હવે તો હું શું કરું છું ને એ તને હવે ખબર પડશે.
હા પણ હું કરી લે કે હું કરી લે એટલું મને કહેજે ખાલી, હું કરી લે.
અલ્યા હવે તારું વાયકણ ઘર છે અને કહેવત છે કે ઘર ભાડી તો કૂતરાય ભહી.
એટલે તું મને ઘર પાડી દેતો નહીં એમ?
હા હા
હા એટલે મારા ઘેર ઝઘડો નહીં કરવો. તું કઈ જગ્યા પર ઝઘડો કરવો છે? હાલ બાઈક પર બેસી જાય.
હા, તે જવા દે માર ઘેર હેડ.
તારા ઘેર, તારા ઘેર આવું એમ? હજી કે તારા ઘેર આવું ઉપર હજી હેટ.
બલ્લુ બલ્લુ તને કાઠું પડશે હો.
અરે શો કાઠું પડતું, તું તાર કાકો બે જણા આવી જજો જો તમે તાર.
હારું હારું, કશો વાંધો નહીં.
અને મારા હોમાં ના પડતા આવે, નકર ગોચા નહીં જળો.
કાળિયો વાનું તો હાટું હું વાળ્યા વગર નહીં રહું.
ઓય ઓય, કોમ છે વાયકણ તો આય.
શું છે
શું થયું?
શું છે?
ચમ કાળા થયેલો છે ભાઈ?
હા એટલે હું છે પણ એમ કઉ છું,
અલ્યા પણ શાંતિથી જવાબ આલ કે મને શું થયું?
કશું થયું નહીં.
એ એટલે કોમ છે તારું? ઉભો રે કે વાયકણ?
શું કામ છે?
તારા ઘરમાં મેં ચોરી કરી?
મેં જો તમને
તારા ઘરમાં મેં ચોરી કરી?
ના
તારા ઘરમાં ચોરી થઈ ને મને ખોટું લાગ્યું, મને કોઈ હરખ નતો છોડ્યો. તે હેજી વેજી મને ચમ બે પાટિયા છોડે કેજે?
હા એટલે તમે ત્રણ ધોકા નતા સોડ્યા મને?
પેલા તે મને પાટિયું છોડ્યું તેમાં મેં ધોકા છોડ્યા કે?
હા તે મારા કાકાને શું કરવા હમું બોલ્યા હતા?
અરે તારા કાકા હમું બોલું, તારો કાકો વધારે બોલે તો ભાજી નાખું. ઓવે ખબર નહીં તને.
રવા દો કરી ભા, રવા દો કી.
એટલે ચમ રવાજી શું કરી લે તું?
હા હું કંટાળેલો છું, નહીં મજા આવે.
શું કરી લે? એટલે કોઈના બદલે કંટાળ્યો છે? હે, મારા બદલે કંટાળ્યો તું?
એટલે હરીબા જતા રહો ને, જો જાતા હોઈએ.
અરે હું જવા નહીં, હું ખેતરમાં જાતો તો પણ તારા સામે નજર પડી ગઈ ને એટલે વાયકણ ઉભો રહ્યો છું. મુલ્યા તને દેવા દેવા. હે શું હતું કેજે, શું હતું, શું હતું તારા?
કોઈ નતું હરીબા.
દે કી હવે. હે તે દર તારા કાકા ભાઈ ટણી કરતો તો દે હવે, દે હવે. તારો કાકો નહીં, હુરો ફૂટી જા. આ ઉભો મહિના મહિના લે મહિના.
એટલે મારા કાકો સી મરી નહીં ગયા હજુ.
અરે તારો કાકો મરી જાય તો મારે શું, તું મરી જાય તો મારે શું? લ્યા શું કેજે? હે
હરીબા બધું આટું વાળ્યો હો, આ બધું આટું વાળ્યો. હું
હજી તો હાટું વાળવું છે. શું હાટું વાળે કેજે, શું હાટું વાળે? હે શું હાટું વાળે તું? શું કરી લે? હે શું કરી લે કે બોલ.
ભૂલ થઈ ગઈ હવે.
આયા માફીમાં હાથ જોડ, હાથ જોડ.
હા હા ભૂલ થઈ ગઈ હરીબા.
ફેરથી નામ લે મારું.
ના ના,
કોઈ દાડો હાથે ના લે. ઉપાડ ઉપાડ હજી ઉપાડ. હેટ હેટ લે, માથામાં ખેડ્યા વાળો હેટ કહેવાય થી. હેટ એટલે તાકી છે શું? હમણાં પગ ભાજી નાખો તારા હોય નો હમણાં. હેડવાન કર, હેડ ઉપર.
હા જાઉં છું. અરે અરે હવે જે થાવું એ થાય. હવે હવે હથિયાર ઉપાડવું જ પડશે. અમે એનો પાવર બહુ વધી જશે. એક તો પેલા કાળિયાન ભાગું આમ પછી હરિયાન.
એટલે તું અત્યારમાં ચો ને આવી ગયો? તાર ભારાની ખબર નહીં પડતી તને?
તમે નાહી જતા નહીં એટલે જે થવાનું હતું થઈ ગયું.
વળી શું શું છે?
હું હમણાં કહેતો હતો કે કાકા પેલા હરિયાના ભાગવો છે, ના મોન્યું.
અલ્યા ભત્રીજા, એમ સતે ના ભગાય ભલા આદમી, તને ચિયા દાડે ખબર પડશે.
હા એટલે આપણે એમ ના ભાજ્યો એટલે તમારા ભત્રીજાને ભાજ્યો ગોમ વચ્ચે.
તું વાત કરે છે?
મને દસ બાર થાપો મેલી.
અરે અલ્યા ભત્રીજા, ગોમ વચ્ચે થાપો ખાતો તને શરમ ના આવી?
ઓય
તારે ખાલી તારા કાકાનું નામ લેવાનું હતું એના જોડે.
લીધું તું લીધું તું કે બે ભેગા કરીને માર્યો.
આ હરિયો બોલ્યો.
ઓય પેલા બે ચાર પાટિયા સોડ્યા તા નીર્યું હાટું વાળ્યું.
ભત્રીજા એક કામ કર, તું લાકડી ગાઢ ને બાઈક ગાઢ, એનો ચેટલા છે જેટલા હોય એટલા જઈને આને ભાજી નાખવો છે.
પણ એક દાડા નહીં ભાગવાનો કાકા, હવે બે દાડા ભાગવાના છે.
વળી બીજો ચિયો આવ્યો.
બલ્લુ કાળિયો મને દસ બાર થાપો મારી ગયો ગોમ વચ્ચે એના ઘર આગળ.
અલ્યા એ તને શરમ આવે છે? એ કાળિયા લીધે થાપો ખાધી? હા ભત્રીજા, ખરેખર મારે ટૂંપો ખાવો પડશે. આ તારા કાકાની આબરૂ તું કાઢીને આવ્યો.
ટૂંપો તો હવે હું ખાયો હાટું નિવાળો તો.
તું લાકડી કાઢ ને પેલા હેઠ અને બાઈક લઈ લે.
અને બાઈક ચોય નહીં લઈ રહ્યું, એ ખેતરમાં જ્યાં છે એ ચો બાઈક લઈને ફરશે.
હા તો લાકડી તો લાય. લે ઘાટક રાશકી ઓમ.
એ એ ભત્રીજા, હું શું કહું છું, કીધું આપણે એકલા હરીભાન નહીં મારવા.
એટલે તમે બીવણા એમ ને?
અલ્યા બિયાણો નહીં મૂર્ખા, જો આપણે બે જણા એને ભાજી નાખશે ને તો એક જણો હાવ કોરો રહી જાય છે મોય. ફૂમતો આકો, મેં તને વાત નથી કરી કે ફૂમતો આકો ને આપણે બધા ભેગા થઈને હરિયાન મારશે.
હવે કાકા એ ડાબડી મુઢાના કોમ છે.
અરે ભત્રીજા હાલ આવશે રહ્યો, હાલ આપણા પક્ષમાં છે. તું ચમ સમજતો નહીં? તું ખાલી હેડ નહીં એને ઘરે હેડ.
હા જલ્દી હેડો, નકર પેલો ખેતરમાંથી ઘેર આવતો રહે.
અલ્યા નહીં આવે, તું હેડ નહીં યાર.
હાય, ખરેખર આ થોડા દાડા રેશમાં રેશમાં ખેતરમાં નહીં આયા, એમાં તો ખેતરની પથારી ફરી ગઈ છે. ખરેખર ચિયા દાડે કોમ પરવારી રહ્યો.
ભત્રીજા મારી વાત સાંભળ, કીધું ફૂમતા કાકાને ઘેર જઈને એમ ના કહેતો કે મને બલ્લુ ને હરીભાઈ થાપા હતો, નકા પાછો એ ડાબડી મોઢો તૈયાર નહીં થાય. પણ હું શું કહું છું ખબર છે, આપણે આને બીજી રીતે લઈ જવાનો છે. શું કીધું?
અમે કાકા મારી આબરૂ થઈ છે, હું ચોય કહું એમ નહીં. હવે
એટલે હારું ના કહેતો જઈને કોઈ આબરૂ જાહે.
હારું હેડજો.
કીધું તો ખરી, કલ્યાણ કોપીઓ ને હેર્યું. હે ના ના, દોરો તો રહી ગયો છે. કશું હાથવીને રાશો નહીં. તમે શું દોઢું બોલો છો? હા વાત કરો છો તે નહીં મનાતું. હું હું કઈ ના વાત કરું છું નહીં મનાતું. અને તાણી પછી અરે હાથે કરીને નહીં સોરાઈ વાત કરો છો તે. હવે વેચી નહીં ખાઈ ગયો. હવે દોઢું બોલશો ને, કારણ કે તમારે ને મારે હવે સંબંધ જો નહીં, સમજે તમે? ઓવે હા એ ભાઈ પટી ગયો હવે. અને તમને હજુ ના મનાતું હોય, ગરમી નહીં કરવાની ખોટી ખોટી. તમારા ને મારા સંબંધ જોવા નહીં આવે. કશું એ પાછું નહીં આલું. હવે શું કરવા પાછું આલું? એ તો શું બધું ચોરી જ તાની વાત કરો છો જગા. અરે તમારાથી થાય કરીએ તો જો આ રે હાવત બેઠો છે ગામમાં એકલો. હમ હારું હારું, કઈ વાંધો નહીં. હા એટલે કા બકાવા
નહીં
એટલે ફૂમતા કાકા કને વાત કરતા હતા?
હા હું
પણ એ શું કરવા સંબંધ બગાડો છો? તાણી તો પૂછી તો ખરા કી.
હવે મારે શું જરૂર છે સંબંધની તાણી?
ફૂમતા કાકા એવી રીતે સંબંધ ના બગાડાય. જો બગાડવાનું છે એ નહીં બગાડતા.
કેમ તો કઈ બગાડ?
તાણી
આ તમારા માથે જે જે ઘોડા કરે છે ને એના જોડે બગાડવાનું છે આપણે.
પણ ત્યાં ઘોડા કરી છે હું એમ કહું છું.
મારી વાત સાંભળો.
હે હે
આ મફુ કાકે પેલું લખાયું આમ કર્યું તેમ કર્યું, બલ્લું તો છોડી મેલ્યો, પટી ગયું.
છોડી મેલ્યો
કારણ કે અહીંયા ઘરનું હું જ્યું છે, દાગીના આપણા ઘરના તોરણા છે.
જ્યાંથી જ્યાં આજે હે
તાણી અને તોય પેલા હરી હરી ખેગાર બાસ્કુ એક શબ્દ બોલ્યા છે તાણી.
નહીં બોલ્યા,
અને હરિયો તો હોમો આપણા વિરોધમાં બોલતો હતો.
મને ખબર છે રોજમાં ઉતર્યો છે રે.
ફૂમતા કાકા, અરે એટલો પાવર કર્યો છે ને તે કોઈ હદ વગરનો.
હે કેમ ચાની
હા હા, હે તમને ખબર જ નહીં.
મારા જોડે મારા જોડે અત્યારે ક્ષેત્રમાં જતો તો તે મને ભેગો તે તું કે ખબર છે મને કે વાય કે મને કે તું ફૂમતો કાકો ને તારો કાકો આ ત્રણ જણાનો કે ગામમાં પાવર વધી ગયો છે નહીં, પણ કે માપમાં રહેજો ને કે ભાજી નાખ્યો કે તાણી.
એ તો પણ પટી ગયું ને બધું. હે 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 આવું બોલ્યું એ
આમ પેલો બલ્લુ કાળિયો બલ્લુ કાળિયો બાઇક લઈને હોમાં જતો, મને શું કે ખબર છે?
હે હે
મને કે રાતે બહુ પાવર કરતા હતા, ચોરી મેં કરી લ્યો કે ચોરી મેં કરી છે આ ગળાની સોગન, મારા કાકાની સોગન.
હે એવું ચોરી એને કરી તો પછી હારી મન લાગે છે ને આ મફુજીને ચાલે છે, આ કાળિયાને છોડી દીધો છે અને પેલા દસ હજાર રૂપિયા મફુજીએ લઈ લીધા લાગી છે.
હે
મફુજી નહીં, મફુજી નહીં, ઓમો હરિયાની ચાલ લાગે છે મને.
તાણી હરિયાણી એમ એ વાત સાચી.
ઓવે
આપણા ઘેર ચોરી થઈ એના ઘેર ચોરી કેમ નહીં થતી?
અરે ચોરી નહીં થતી અને એનો સોરનો પક્ષ ચમ લીધો? હા પક્ષ લેવાય?
હવે એમ કહું છું ને તાણી, એટલે હવે શું કરવાનું છે?
હા ફૂમતા કાકા હું એમ ભાગવા પડશે નક્કી તો આપણા ઘેર ચોરી થઈ છે અને અરે આપણને ભાગશી.
હે હે
ઓય
પાછી નહીં, મને ખાલી તમે બતાડો હવે ભાગવાનો છે કને ભગાવવાનો છે કને કોહડ. ઓ મેં હું હાથે નતો છૂટ્યો છું.
હાચું.
બે જણા ભમાવાના છે, બલ્લુને ભાગવો છે અને હરિયાને ભાગવો છે.
કને કને બેન ભાગો હાડો સી જો કને રે
હા એ અત્યારે મારી વાતો ક્ષેત્રમાં જ્યાં છે.
ખેતરમાં જશે કશો વાંધો નહીં, લોબી મેટર નહીં જાય, એ નહીં પટાઈને આવતા રહે.
હોવે
અરે ફૂમતા કા,
હવે મારે નથી રહેવું ઝાલ્યું તમને કહું હું, કારણ કે મારા ઘરમાંથી ચોરી થઈ છે એટલે મને મને ખબર છે મારા ઉપર શું વિચાર છે.
અને તોય તમે સમજ બગાડો છો તમારે હારી તાણી.
એ તો જવા દે ને, તો લપડી છે. હા હું
અલ્યા પણ એ બધું ના કરવાનું હોય, હગાવાલા ઉપર એ ના કઢાય.
હવે મારો કાર કાબુ નહીં રહેતો ભૂપતજી છે.
જો મારી વાત સાંભળો, તમારા ઘરમાં ચોરી થઈ એટલે ખેગારીએ સીધો આરોપ કાકા ભત્રીજા ઉપર નાખ્યો, બરોબર?
હે હે ના શું તમને ખબર?
અમાર ઘેર ચોરી થઈ, પેલો બલ્લુ કાઢ્યો ઘરમાંથી બહાર નીકળ્યો તો એ બલ્લુ નો પક્ષ લઈ લીધો.
હા મને ખબર છે ક્યાં તમારા ઉપર આરોપ નાખો ને, પણ હું માનવા તૈયાર નતો ભાઈ.
હા અને આ હમણે આ મફુ કાકા ઘેર જેટલો પાવર કરતા તેર્યા બે દાણા તાણી, તોય ભલા આદમી તમે એક શબ્દ બોલ્યા નહીં.
હે ઓવે ઓવે ઓવે
ભત્રીજા એક વાત કહું, તે હજી ફૂમતા આકાન તો જોયા જ નહીં. એટલે ફૂમતો આકો ખાલી ગોમો નેકરતા ને તો અમે રીતસરમ સાઈડમાં જતા રહેતા. ઓયની એન્ટ્રી એવી હતી, અરે તારા જેટલી જવાની હતી ને ઓયન તાર તો ખાલી ઓમ થા ભમાવે ને ચાર જણા ભમાઈ નાખતા. આ ફૂમતો આકો.
અલ્યા ખાલી ખાલી વારે છે.
કાકા મારી વાત સાંભળો, એ પહેલા અત્યારથી ઓયના પાપડ એના ભાગે.
ભત્રીજા એક એક વાત કહું, સિંહ ગમે એટલો કંઢો થાય ને તો સિંહ તો સિંહ જ કહેવાય.
હા
હા,
એટલે આ તું મને મેણું ચમ માર્યું યાર?
એટલે
તે મને મેણું ચમ માર્યું? મને તું દુશ્મન બતાડ. મારા હાલત પાડવાથી તમે ભલે ના પાડતા, પણ મારે પાડવા એટલે પાડવા બે જણાને, બલ્લુ કાળિયાને અને હરિયાને.
એટલે અમે તો પાડશે જ, પણ આ તો તમારું ભેગું નોમ લીધું ને હરીભાઈ, એટલે તમને જોણ કરી.
હા, એટલે એક કામ કરો, તમે બે જણા ઘેર જતા રહો.
ના એમ નહીં ફૂમતા
હું પાડીને આવ્યો લે, હું પાડીને આવ્યો, ખાલી ઈશ્વર રાખો.
ફૂમતા કાકા, હવે જે કરશે ને આપણે ત્રણ જણા ભેગા થઈને જ કરશે.
હે એવું એમ?
હા
ભત્રીજા તું ચિંતા ના કર, હવે ખાલી ફૂમતા આકાનું રૂપ જોજે તું. તું એની ઓશમ ની તાચી હતી.
એ મારે ડોહો કેમ હતા ચેતરો ડોહો તને ખબર
અરે તેતરા આકાની તો વાત જ ના થાય.
ફૂમતા કાકા, તમારા ડોહો ગમે એવા હોય, મેં જોયા નહીં, પણ અત્યારે હવાન ટાઈમ નહીં.
હવાન ટાઈમ નહીં, હવાન ટાઈમ નહીં લ્યા.
આ તો એને પેઢીમાં હેડ્યો આવે છે, અસીન વાત કરવાની.
ના તમે હેડજો, પેલો ઘેર આવતો રહે હમણાં.
આ તો આ તો શું ખબર
હેડો, અને ઘેર મજા નહીં આવે પછી મફુ કાકો ગમે તે વચ્ચે પડશે.
અરે તું કા ટેન્શન લેશે? હવે ફૂમતો આકો ગોદડા વચ્ચે મારછી, ગોમ વચ્ચે મારછી, ઘર વચ્ચે મારછી એને.
જાડો મોરે થવું ખાલી મોરે જવા દે મને.
હેડો હેડો. એ લે હમણાં ચો હેડ્યા છો? અરે કાકા, અરે રસ્તે રહીને જાશે અને કોમ કરીને આપણને હોમાં તકે નહીં તો રસ્તા ને રસ્તા પાડતે ફાવે.
એટલે આ મૂર્ખા, આ રસ્તે દાહન તો આખું ગોમ આપણને પાડશે અને હરીભાને આપણે મારવા જશે. કદાચ દેતા વધારે વાજી જુ અને કોઈ આ ના થયું તો ગોમ વાળા કહી કે કાકો ભત્રીજો ને ફૂમતો આકો આ રસ્તે ધોકા લઈને જાતા હતા.
હા છે, હા છે,
વાત કરે છે, આપણે હલવાઈ જા.
ના ના, હાચી વાત.
એના કરતા આ રસ્તે હેડો.
જાડો.
હેડ.
ભત્રીજા તો બરાબર નો હવા રમાડ્યો છે. હવે ખાલી ભૂપતજી એકલા ભેગા થઈ ગયા હોત ને મને તો એના બરાબર ના રમાડો.
હા, મારું પાંચસો પાટણ. હા.